નમસ્કાર, હું કેવલ કિશોર ગઢવી, પ્રમુખ, માંડવી તાલુકા પંચાયત. અહીંયા માંડવી તાલુકાના વિકાસની વાત કરું તો જે માંડવી તાલુકાના જે છેવાડાના ગામો છે, જે તાલુકાના સરહદના ગામો છે જે તો એમાં પહેલી પ્રાયોરિટી આપી અને ગટર, પાણી, રસ્તા એવી બેઝિક જે શિક્ષણમાં ખૂટતી કોઈ ઉણપ હોય એવી બેઝિક જે રિક્વાયરમેન્ટ છે તે છેવાડાના ગામોમાં પહેલી પ્રાયોરિટી આપી અને હું આ મેં આયોજન બનાવવામાં આવ્યું છે આખા તાલુકાનું. અને હું તમારા માધ્યમથી એક યુવા તરીકે સર્વે યુવાઓને એક આહવાન કરું છું કે ખરેખર આપણે સૌ યુવાઓએ રાજકારણમાં જોડાવવું જોઈએ અને આપણા ગામનું, આપણા તાલુકાનું અને આપણા દેશનું તો જ સાચા અર્થમાં વિકાસ થશે કે આપણે સાચા અર્થમાં યુવાઓ એ આપણે લોકોની સેવા કરશું. કોઈ પણ જાતના લોભ વગર, કોઈ પણ જાતના હોદ્દાની અપેક્ષા વગર જો સમાજના સારા હિતના કાર્ય કરશું તો સો ટકા રીતે રાજકીય પણ એક અલગ જ છાપ ઊભી થશે અને યુવાઓ જો રાજકારણમાં આવશે તો રાજકારણ પણ એક નવી દિશા તરફ જશે.